હેલો, નમસ્કાર, સ્વાગત છે દરેક મિત્રોનું આપણી ચેનલ Life Science With Professor ની અંદર. ફોટોસિન્થેસિસની અંદર અનધર એક લેક્ચર પિગમેન્ટ એટલે કે રંજક દ્રવ્યો તરફ આગળ વધીએ. તો આ થિયરીની વાત કરવામાં આવે છે તો કે આ થિયરીની અંદર આપણે ચાર પ્રકારના રંજક દ્રવ્યોનો ઉલ્લેખ થયેલો છે: ક્લોરોફિલ એ, ક્લોરોફિલ બી, ઝેન્થોફિલ અને કેરોટીનોઇડ્સ. ક્લોરોફિલ એ છે ચમકતા વાદળી પડતો લીલો ધરાવે. ક્લોરોફિલ બી છે એ પીળાશ પડતો લીલો, કેવો? પીળાશ પડતો. ઝેન્થોફિલ છે એ પીળો. હવે તો અમુક થતું હોય છે કે સાહેબ, આ વાદળી લીલો છે તો બંને રંગોની વાત થતી છે. આ લીલો અને પીળાશ પડતો બંને, આ એકલો પીળો અને આ પીળાશ પડતો કેવો છે? નારંગી છે. હવે નોર્મલ રીતે સમજીએ કે પ્રકાશ છે તો કે સૂર્યનો પ્રકાશ કેવા રંગનો હોય છે? સફેદ હોય છે. કેવો હોય છે? સફેદ પ્રકાશ. પણ આ સફેદ પ્રકાશ છે એ શું ધરાવે છે? જાની વાલી પીનારા. રેડી? જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને રાતો એટલે કે લાલ. રેડી? હવે આ જાનીવાલી પીનારા છે જેની અંદર ટોટલ સાત રંગ છે અને સાત રંગોનું મિશ્રણ એટલે કે સફેદ રંગનો આપણો સૂર્યનો પ્રકાશ. અને આ સૂર્યનો પ્રકાશ છે એની અંદર આ બધા રંગો સમાયેલા છે. રેડી? મુખ્ય રંગો સમાયેલા છે અને એમાંથી પછી આપણે જેટલા પણ વેરાયટીના રંગો બનાવી બનાવી શકીએ છીએ. પણ વનસ્પતિ કઈ તરંગ લંબાઈનો પ્રકાશ ચૂઝ કરશે? જો અહીં ગ્રાફ આપ્યો છે, જે ગ્રાફ તમારા કોઈ એમસીક્યુ માં પૂછાતો નથી, છતાં પણ આપણે દોર્યો છે. રેડી? એક સમજવા માટે. હવે આ કઈ તરંગ લંબાઈનો પ્રકાશ વધી જાય શોષશે? તો વાત કરી છે કે મહત્તમ શોષણ છે એ વાદળી અને લાલ રંગની તરંગ લંબાઈનું થાય છે. કોનું થાય છે? વાદળી અને લાલ, એટલે કે આ જાંબલી અને બીજો કયો છે? આ લાલ, આ બંને વચ્ચે. એનો મતલબ કે મોટા ભાગના વચ્ચેના રંગો બધા આવી જવાના છે. જેનો દર કેવો હોય છે? સૌથી વધારે હોય છે, ઊંચો દર હોય છે. બીજી વાત કરવામાં આવે છે કે ક્લોરોફિલ એ તો શું છે કે સૌથી વધારે એ પ્રકાશ સંશ્લેષણની તરંગ લંબાઈનું શોષણ તો કરે છે, પણ બાકીના રંગો શું કરે છે? બાકીના રંજક દ્રવ્યો એ શું કરે છે કે એ પ્રકાશની તરંગ લંબાઈને કોના તરફ ટ્રાન્સફર કરે છે? ક્લોરોફિલ એ તરફ ટ્રાન્સફર કરે છે. રાઈટ? કોના તરફ ટ્રાન્સફર કરે છે? ક્લોરોફિલ એ તરફ ટ્રાન્સફર કરે છે. બીજી વાત, અન્ય રંજક દ્રવ્યો ખાલી પ્રકાશની ઉપયોગી તરંગ લંબાઈના વિસ્તારને વધારતા તો નથી, પરંતુ એ શું કરે છે? ક્લોરોફિલ એ ને ફોટો ઓક્સિડેશન થી પણ બચાવે છે. કારણ કે સૂર્યના પ્રકાશનો દર વધી જાય ના તો વનસ્પતિની અંદર રહેલું પિગમેન્ટ પણ મ્યુટન્ટ થઈ શકે છે. શું પામી શકે છે? વિકૃત પામી શકે છે. વિકૃત પામી શકે છે. શાના લીધે? વધારે પડતી તરંગ લંબાઈની, ઊંચી તરંગ લંબાઈને લીધે. અને એ ઊંચી તરંગ લંબાઈથી બચાવવા માટે બાકીના રંજક દ્રવ્યો કોને હેલ્પ કરે છે? ક્લોરોફિલ એને હેલ્પ કરે છે. રેડી? તો આ છે આપણા રંજક દ્રવ્યોની વાત. જો વધારે કઈ આટલું બધું હાર્ડ હાર્ડ ચેપ્ટર નથી.
ચોપડીમાં થોડું વર્ણન છે એ સાયન્ટિફિકલી રીતે થોડુંક લખેલું છે, એને જો તમે સારી રીતે સમજવાનો ટ્રાય કરીશો તો આના જેવા કોઈ ચેપ્ટર નથી. આ પ્રકાશ સંશ્લેષણ શોષણ, ખબર નહીં બાળકોને શું થાય છે કે અગિયાર સાયન્સના જેટલો પણ સ્ટુડન્ટ છે એમને આ ચેપ્ટર બહુ હાર્ડ લાગે છે, પણ મારા મત પ્રમાણે જોવા જઈએ તો એમસીક્યુ ને કવર રિલેટેડ કોઈ ચેપ્ટર હોય તો હાર્યા ચેપ્ટર, કારણ કે આ ચેપ્ટરમાંથી જો તમે લોજિકલી વિચારવા જો કદાચ સાત એમસીક્યુ પૂછાઈ જાય બંને ચેપ્ટરના ભેગાથી, આઠ પણ પૂછાઈ શકે. હવે આઠ એમસીક્યુ ને કવર કરવા જઈએ તો સૌથી ઈઝી છે કે આ ચેપ્ટરને જેમ બને એને લોડ ના લો, મગજની અંદર ઓછું વિચારો, જેટલું ઓછું વિચારશો એટલું આ ચેપ્ટર સારું આવડશે. રેડી? મળીએ, જય હિન્દ.